જસલેણી અનુપમ પ્રાથમિક શાળામાં 'આપણી શાળા, આપણું સ્વાભિમાન' કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય શાળાની પ્રગતિ, સિદ્ધિઓ અને સંસ્કારલક્ષી શિક્ષણની ઉજવણી કરવાનો હતો. આ કાર્યક્રમમાં બીઆરસી કોઓર્ડિનેટર શ્રી જિગ્નેશભાઈ સાણોદરિયા, સીઆરસી કોઓર્ડિનેટર શ્રી કમલેશભાઈ પ્રજાપતિ, જસલેણી ગામના સરપંચ શ્રી લાલજીભાઈ દોયા, એસએમસી શિક્ષણવિદ શ્રી ચંદનસિંહ રજપૂત, નિવૃત્ત શિક્ષકો શ્રી માનજીભાઈ દોયા અને શ્રી કેસરભાઈ સહિત શાળા પરિવાર અને એસએમસી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. વક્તવ્યો અને પ્રેરક ઉદ્બોધનો. કાર્યક્રમ દરમિયાન નિવૃત્ત શિક્ષક શ્રી માનજીભાઈ અને શિક્ષણવિદ શ્રી ચંદનસિંહ રજપૂતે શાળાની પ્રગતિ, સિદ્ધિઓ અને ઉત્સવો દ્વારા મળતા સંસ્કારો પર પ્રેરક ઉદ્બોધન આપ્યું હતું. તેમણે શાળા દ્વારા શિક્ષણ અને સંસ્કાર ક્ષેત્રે થયેલી ઉમદા કામગીરીની પ્રશંસા કરી હતી. બીઆરસી કોઓર્ડિનેટર શ્રી જિગ્નેશભાઈ સાણોદરિયાએ જણાવ્યું કે જસલેણી અનુપમ પ્રાથમિક શાળા એ સ્વચ્છતા, શિક્ષણ અને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં બનાસકાંઠા જિલ્લામાં એક આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે શાળા ઉત્કૃષ્ટ સિદ્ધિઓના સોપાનો સર કરી રહી છે અને અહીં લેવાયેલા સંકલ્પો સિદ્ધ થઈ રહ્યા છે. આચાર્ય શ્રી વિપુલભાઈ દેસાઈએ ઉપસ્થિત સૌને સંકલ્પ લેવડાવ્યો હતો અને ભવતુ ભારતમ ગીતનું ગાન કરાવી વાતાવરણમાં રાષ્ટ્રભક્તિનો માહોલ ઊભો કર્યો હતો. આભાર દર્શન સીઆરસી કોઓર્ડિનેટર શ્રી કમલેશભાઈ પ્રજાપતિએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉપશિક્ષક શ્રી વસંતકુમાર મોદીએ કુશળતાપૂર્વક કર્યું હતું. આ કાર્યક્રમ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગ્રામજનો માટે એક પ્રેરણા સ્ત્રોત બની રહ્યો અને શાળાની પ્રતિષ્ઠામાં વધારો કર્યો છે. Bureau report, Banas Ratna News.